આપણે પાણી વારવાનો વારો આવી ગયો. હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આમ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે. તો બધાએ ભંડડાની રામ રામની સીતારામ, જય શ્રી કૃષ્ણ. બ્લોકમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સ્વાગત છે આ તમારું આપણા નવા બ્લોકમાં. ને કામ પણ ઘણું બધું હે, દવા છાંટવાની એની હાલે કરશે ને મારે પાણી વારવાનું છે. મહેમાનની આજ વિયું જવું તો એને મૂકવા પણ જવું જોઈએ. ને આપણી જવાનું છે કુતિયાણા, તો આજ તો ટાઈમ મળીએ તો જઈશું, નકર પછી કાલે જઈશું. કારણ કે ત્યાં આપણી જવાનું છે માહીની આંગળી દેવા, માહીબેનની આંગળી દેવા જવાનું છે, એટલે ટાઈમ મળીએ તો આજ ત્યાં જોયું જાય, નકર પછી બે દી પછી જઈશું જ્યાં ટાઈમ મળીએ ત્યારે. પણ આજ તો મને દેખાતું નથી કે આપણી ટાઈમ મળે. આપણે ઘણા સમય પછી આપણે જીરામાં ઘૂમરો મારવા આવ્યા. પણ જો હવે હે ને આપણું જીરું વરવા માંડ્યું. હવે ઝાઝો ટાઈમ નહીં ઉભે. દાણો સારો થઈ ગયો. આપણે કેટલી વખત નેદું તો પણ જો આ પાછું ખડ થઈ ગયું. વેલણી, આ વેલણી જાય જ નહીં.
આપણે જો ભરવાનું છે આ બેરલ, લાઈન બંબો છે અહીંયાથી પાણીનું, કારણ કે દવા છાંટવી એટલે પાણી તો જોહે જ. પહેલાં બેરલ ભરી લે તો પછી ટાઈમ મળે એ પ્રમાણે આપણે દવા છાંટીએ. જો આ છે પાણી ભરાય છે બેરલ, હમણાં ભરાઈ જાય તો રેડી ભરાઈ ગયું આપણું બેરલ. તો જો બેરલ આપણું ટબોરથું ભરાઈ ગયું છે ને, હવે ભરવાનું છે આપણી પપ, કારણ કે રાવણ તો પહેલેથી જ આપણે ઘેરથી જ બનાવીને આવ્યા હે. લગભગ તો હવે આ સેલી દવા આવી છે, પછી રાત ફરી છે તો એકવાર છાંટવી પડશે, નકર પૂરું હવે દવાનું. આમાં કેટલી જાતની દવા છે, લસ્સી જેવું લગ ઓલું બન્યું ઘોરવું. એક અહીં એક ડબલું એ નાખે ને પછી પાણી જાડું રગડું બહુ હે તે જામે જતું હોય. બાકી જો આ રાયસીભાઈની હાથી ઉપાડે લીધી, કટિંગ કરી નાખ્યું એટલે ખાતર થઈ જાય. ફૂકણી આવી હતી, ખેતર બને ગયું હાઈ ક્લાસ. હાથી ઊભીઓમાં કટિંગ થતું જાય ને થળિયા ઉપડતા જાય, તો જો થળિયા પણ ભેગા થઈ ગયા, ઢગલિયું પડ્યું. આપણે જો આ ક્યારો તો બેહે ગયો, બે ત્રણ ક્યારા, કારણ હે કે આ હીરું પડે ને જ્યાં વડલાનું વડલો બહુ મોટો હે આ પાડો હે ને, તે આપણા ખેતરમાં એનું હીરું પડે એટલે પછી જ્યાં મોલ ન થાય. તો આ સેટ વા સુધી બે ત્રણ ક્યારામાં જ્યાં લગન હીરું પડે ત્યાં લગન ન થાય. જ્યાં ઈડ્યું ઈડ્યું હે આની તો ઉપાડવું વહેમું લખીએ. ને બાકી જો મસ્ત મજાના ઘઉં. જયશ્રીભાઈને એ વખતે કદાચ પાણી નહીં આવે કે એક હાથું પાણી કદાચ આવે કાઢીએ, હજુ બહુ માકડા નથી થયા એટલે એક હાથું પાણી કદાચ આવી છે.
જો આવું આપણી વાતાવરણ છે ને મોહી મોહી સારી છે અવાર તો બધાની વાંધો ને. તો ઘઉં પણ સારામાં સારા જો હે પાડોશીના, ને આપણે જીરું સારું હે, વાંધો ને. ખર્ચો દાખલા ભાડું આપણું નીકળે જાય, કારણ કે ખર્ચો બહુ આવે ને જીરામાં, દવાનો ખર્ચો બહુ વધે જાય નહીં, પાછું બિયારણ ને ખાતર ને, પણ વાંધો ને સારું છે, આપણે સારું છે જીરું, વાંધો નથી. ને બાકી તો જો આપણી વાન ઓલે હેઠે ગાતા વધુ સારે જીરાને બેરલ પણ ને ભરવાનું હતું એટલે બેરલ ભરાઈ ગયું. દવા મૂકી આવ્યા આપણી, બધું સામાન હતો એ દવાનો. ને એ આપણે જઈએ પાછા ઘેર, કારણ કે પલો છે સેટો. તો આ લોક જોતા હે એની ખ્યાલ જ હે કે આપણે ખેતર કવડ્યું લાંબુ હે, એ સાહ બહુ મોટો છે એટલે. તો એ આપણે ધીરે ધીરે ઘેર જઈએ ને આપણી આંકડી વારવાનું છે પાણી. પાવર આવે એટલે અત્યારે ડીમ હે તો ફૂલ થાય એટલે કરશનને દવા છાંટવાની ને આપણી પાણી વારવાનું. તો પહેલાં તો આપણી અટાણામાં આજ વહેલો બ્લોક ચાલુ કરી દીધો એટલે ઘેર પણ બધું કામ હે. જો એટલું નહીં દઉં તોય પણ આવડે એવડ્યું ખડ રેગું, અમુક છોડવો રેગો હોય જાય એવડે એવડે પાછું સીલ થઈ ગયું. પાછી હમણાં બે દીથિયાની ટાઢાઈ પડે, નકર તો વયસમાં ગરમી થતી ને હવે પાછી બે દીથિયાના આ રાઉન્ડ ટાઈટનો આવ્યો, બહુ તાને જ મીડિયમ હે. ચાલ બાકી જો એટલામાં આપણે જીરોનો ક્યારો જે આ છે એ સુકાઈ ગયો, હાવ ખાક થઈ ગયો. જો આ જોઈ શકો છો. તો તૈયાર થઈ નહીં જો મહેમાન કે કે રોકાવ થોડાક દિવસ છે, તો કે ના એવામાં રોકાવું ને. ઊંધીડા કર્યા હતા મોટરમાં.
હટતી રાખી.
આવજો.
આઈ છે પાછી.
હા તમે આવજો, ઉપાધિ કઈ ન કરતા ને આવજો.
મિત્રો, આપણે આજે પાણી વારવાનો, તો આપણે પાણી વારવાનો વારો હતો આપણો, રહી ગયો તો એ પીવરાવવાનો. તો જો આપણે પણ હવે પાણી થઈ જાય હમણાં પૂરું, કારણ કે આ રાષ્ટ્ર છેલ્લો ક્યારો હે જે આવે એ, જે આ એક જ છેલ્લા ક્યારામાં આવે હે. એટલે હમણાં આપણે રસોઈને ટાણે તો લગભગ પૂરું થઈ જાય હે. પાવર ટકી જાય તો નકર એટલામાં પણ કલાક નીકળી જાય પાવર ના આવે તો.